જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે જો નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આપણે પૂજા પણ કરી લીધી છે મહાદેવની અને તુલસીજીની પણ પૂજા થઈ ગઈ છે અને સિરાવાનું પણ બની ગયું છે નાસ્તો. અડધી પૂરી થઈ ગઈ અને અડધી પૂરી બનાવવાની છે. અટાણમાં જો વરસાદ જેવું થઈ ગયું અને ઝીણો ઝીણો વરસાદ આવે છે. વરસાદ આવે ઝીણો ઝીણો, બધું પલળી ગયું છે. અને છોકરાની સ્કૂલની વેન હજી આવી નથી, હવે આવશે. આપણે થોડીક રસોડામાં જો આપણો ચા બની ગયો છે, આટલી પૂરી પણ થઈ ગઈ છે અને હવે આપણે આટલી પૂરી તરવાની છે. હવે તો આપણે ફટાફટ પૂરી ઉતર નાખી. શ્રુતિ જો નાઈન આવી ગઈ છે.
ખાવને મેગી.
શ્રુતિન પપ્પા બેસી ગયા છે સિરાવા, પણ પૂરી બનાવી છે અને ભજીયા સાંભળે છે અટાણે.
હા હા, ભજીયા ખાવા.
અને આમ ભીમજી તૈયાર થઈને આવી ગયો છે નિશાળે જોવા કે જમણ તૈયાર થઈ ગયો કે નહીં.
હા, એને જવું છે નિશાળે.
તો જો જમણ આપણો તૈયાર થઈ ગયો છે, મોજા ગોતે છે.
મળતા નથી.
શ્રુતિ બેઠી બેઠી મોજા પહેરે છે અને બે સિરાવી લીધું ને વેને આવી ગઈ. જો હવે શ્રુતિન પપ્પાને જો પૂરી નો ભાવ નથી ભાવતી એટલે એને ભજીયા યાદ આવે. નથી ભાવતી ને પૂરી તમને બનાવી જ ન દઉં તમને કઈ સિરાવાનું હવે.
હા,
હા, ભજીયા સાંજે બનાવીને રાખી દેવા, પછી સવાર ખવડાવી દેવા.
હવે એમ કે.
નાનું જાય છે પાન લેવા અને છોકરા ગયા નિશાળે. આપણે ઘરનું કામ કરવાનું કા. તો છોકરા સ્કૂલે વયા ગયા, જાનું ગયા પાન લેવા. આપણે ઘરે છે ને ઘરનું બધું કામ કરી નાખી ફટાફટ. ઘરમાં બધું પડ્યું છે જેમ આવે એમ, તો બધું વ્યવસ્થિત કરી નાખી. પહેલાં તો આપણે હે ને કપડાં ધોવા નાખી આવી મશીનમાં. આપણે ઘરનું કામ કરી લે ને ત્યાં કપડાં આપણા ધોવાઈ જાય. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. મારો લાલો કનૈયો દેખાય છે લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. ઠુમક ઠુમક ચાલવાળો કનૈયો દેખાય છે. ઠુમક ઠુમક ચાલવા કનૈયો દેખાય છે. પીળા ઝબલા વાળો ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા ચાલી બાજુ આપણે બેઠા હાય. તો હવે કીર્તન ગાવાનું ચાલુ કરશી હમણાં.